હેલો ફ્રેન્ડ્સ, હું છું રૂપલ અને શ્રી ઝવેરચંદ મેઘાણી કૃત સૌરાષ્ટ્રની રસધાર અને વાર્તા છે મહેમાની. ભડલીની ઊભી બજાર વીંધીને ઘોડે સવાર ચાલ્યો જાય છે. એના ભાલાના ફળામાં જુવારનો એક રોટલો અને ડુંગળીનો એક દડો પરોવેલા છે. અસવારના હોઠ મરક મરક થાય છે. ચોરે બેઠેલો કાઠી ડાયરો આ કૌતુક જોઈ રહ્યો. બધાના મોં કાળા મસ્ત થઈ ગયા. સહુને લાગ્યું કે મહેમાન કંઈક મર્મ કરતો જાય છે. કોઈએ વળી વધુ પડતા કૌતુકના માર્યા પૂછ્યું, આપા ચિત્રા, કરપડા, આ ચાળા વળી શું ઉપાડ્યા છે? અસવારે ઉત્તર દીધો, એ બા, આ તો આપા ભાણની મહેમાન ગતિ. ભડલીની સરભરા ભારે વખાણાય છે ને બા, એટલે ત્રણેય પરજુમાં એનો રૂડો નમૂનો દેખાડવા લઈ જાઉં છું. ભડલીનું નાક વાટતો વાટતો એ ચિત્રો કરપડો ગામડે ગામડાની ઊભી બજારો વીંધીને કણબાવ્યે ચાલ્યો ગયો. કોણ જાણે કોની ભૂલ થઈ ગઈ કે કોઈ દિવસ નહીં ને આજ જ ભડલીના દરબાર ભાણ ખાચરના ગઢમાં ચિત્રા કરપડાનું ભાણું ના હચવાણું. ભાણ ખાચર ઘેરે નહીં અને કોઈએ કરપડાને ડુંગળી રોટલો પીરસ્યા. ભાણ ખાચર જ્યારે ઘેર આવ્યા ત્યારે બાઈએ વાત કરી કે ચિત્રો ડુંગળીને રોટલો ભાલે ચડાવીને આપણા ખોરડાને ફજેત કરવા ગયો. ભાણ ખાચર ખીજાયા, બાપડો એક ગામડીનો ધણી મારી આબરૂ ઉપર હાથ નાખી ગયો. એટલું બોલીને એણે વેર લેવાનો વિચાર કર્યો, પણ કાંઈ માથા વાઢીએ એવા વેર થોડા વળે છે. તલવારના વેર તલવારથી લેવાય એમ રોટલાના વેર રોટલાથી. ચિત્રે કરપડે ઘેર જઈ પોતાની કાઠિયાણીને ચેતવી દીધા, ધ્યાન રાખજો, ભાણ ખાચર નાક કપાવા આવશે, લાખ વાતય આવ્યા વિના નહીં રહે. બાઈ કહે, ફિકર કરો માં. તે દિવસથી રોજ રોજ ગામના કાઠીઓના ઘેર ચૂલામાં અગ્નિ તૈયાર જ રહે છે. દૂધના પેંડા, દૂધના દોણા, દળેલ સાકર અને ચૂલે મૂકવાના ચોખા તૈયાર રહે. સાજણી ભેંસો પણ હાજર રાખે અને ચિત્રો કરપડો પણ ફેરો કરવા જાય ત્યારે સાકર ચોખા સિવાય બીજું કાંઈ લૂંટે નહીં. એકવાર ચિત્રો ફેરે ચાલ્યો, કહેતો ગયો, ભાણ ખાચર આવે તો મારા આવતા પહેલા રજા દેશો નહીં. બીજે દિવસે બરાબર મધ્યાહને ભાણ ખાચર એકસો ઘોડે આવીને કહ્યું, આપો ચિત્રો છે ઘરે? ઓરડેથી આઈએ કહેડાવ્યું, કાઠી તો ઘેરે નથી, પણ કાંઈ ઘર હારે લેતા નથી ગયા. ભાણ ખાચર, જો જાઓ તો તમને સુરત દેવની આણ છે. ભાણ ખાચરને તો એટલું જ જોતું હતું. કાઠીઓએ આવીને સોએ અસવારોના ઘોડા ગામમાં ઘેર ઘેર બાંધી દીધા. લીલાછમ બાજરાના જોગાણ ચડાવી લીધા. કસુંબો વટાવા લાગ્યો અને ગામના કાઠીઓના ઘેર ઘેર સળગતા ચૂલા ઉપર ચોખાને લીલું શાક ચડી ગયા. અહીં જ્યાં અમલની અંજલીઓ આપાના સમ, મારું લોહી વગેરે સોગંદ આપીને પીવરાવી દીધી. ત્યાં તો ખવાસ બોલાવા આવ્યો, હાલો છાશ પીવા. દરબારગઢની લાંબી ધોળેલી અને ચાકડા તોરણથી શણગારેલી ફૂલ જેવી પરસાળની અંદર રેશમી રજાઈઓ ઉપર પચાસ પચાસ ભૂખ્યા કાઠીની પંગત સામસામી બેસી ગઈ. તાસળીમાં ચોખા, સાકર અને દૂધ પીરસાણા, પડખે ઘઉંની ઘીવાળી રોટલીઓ મુકાણી. તાણ કરી કરીને મહેમાનોને ગળા સુધી જમાડ્યા. પછી સીસમના ઢોલિયામાં પોઢણ, રોંઢે કસુંબા અને રાતે પાછી દૂધ સાકરને ચોખા ઉપર ઝાપટ. અને એક દિવસ વીત્યે મહેમાન કહે, હવે શીખ લેશું. બીજે દિવસે પણ સવાર, બપોરે અને સાંજની ત્રણેય ટકે કાઠિયાણીઓએ પોતાની તમામ કળા કારીગરી ખર્ચી નાખીને ભાત ભાતના તો શાક બનાવીને ખવડાવ્યા. ચોખાની બરજ, સેવની બરજ અને હરીસો રાંધ્યો. હરીસાના ચોસલામાં માણસનું મોં દેખાય. કાઠીઓ ખાવા બેસતા ત્યારે આંગળા કરડતા અને કોઈ શાક પાંદડાને તો ઓળખી જ શક્યા નહીં. એમ ત્રણ દિવસ વીત્યા, પણ મહેમાન ગતિમાં ક્યાંય મોડપ ના આવી. એણે બે હાથ જોડી ઓરડે કહેડાવ્યું કે આઈ, હવે તો હદ થઈ. ચિત્રાના ઓરડાની ઓળખાણ હવે તો પૂરી થઈ ગઈ, હવે રજા આપો. આઈએ જવાબ આપ્યો, આપા ભાણ, તમારે ઓરડે તો જોગમાયા કમરીબાઈના બેસણા છે, અમે તો રાંક કાઠી કહેવાય. ગજા પ્રમાણે રાબ છાશ પીરસી છે અને તમે મોટું મન રાખીને અમારી પરુણાગત લીધી એ તમારી શોભા વધે. એકસો ઘોડે ભાણ ખાચર ચડી નીકળ્યા. આવ્યા તા તો વેર લેવા, પણ આ તો ઉલટું પોતાને માથે વેર વળ્યું. ત્યાં સીમાડા ઉપર જ કરપડો મળ્યો. સામસામા રામ રામ થયા. ચિત્રો કહે, બા, ઘોડા પાછા ફેરવો. ભાણ ખાચર બે હાથ જોડ્યા, કહ્યું, આપા, ત્રણ ત્રણ દિવસ થઈ ગયા અને આઈએ કાંઈ બાકી નથી રાખ્યું. અરે વાત છે કાંઈ? ભાણ ખાચર જેવો કાઠી બાયડીયુંનો મહેમાન બનીને વયો જાય? ભાણ ખાચરે બહુ આજીજી કરી, મર્મમાં જણાવી દીધું, આપા, ઘરની પરીક્ષા તો ઘરની બાયડી જ આપે. પછી ત્યાં એક વાવ હતી. વાવને કાંઠે બેસીને ચિત્રે કસુંબો કાઢ્યો, પણ કસુંબો લેવાઈ રહ્યા પછી કંઈક ગળ્યું જોઈએ ને. ઉનાળો ધોમધખતો હતો. સહુના ગળા શોષાતા હતા. શરબત કરવું હતું પણ ઠામ ના મળે. ચિત્રાની સાથે સાકરના ત્રણ ચાર છાલકા હતા મોટા મોટા. લ્યો બા, સૂઝી ગયું. એમ કહીને એણે ચારેય છાલકાની સાકર નાની વાવમાં પધરાવી. ડાયરો કરે, અરે આપા, હા હા, એમાં હા હા શું? ભાણ ખાચર જેવો મહેમાન ક્યાંથી? આખી વાવમાં શરબત શરબત થઈ ગયું. સહુએ પીધું. રામ રામ કરીને ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા ભાણ ખાચર બોલ્યા, બા, ચિત્રો રોટલા વીંધે એ પરમાણુ હો, તો ફ્રેન્ડ્સ, આવી સત્ય ઘટના, લોકવાર્તાઓ, ઐતિહાસિક સ્ટોરી માટે મારી યુટ્યુબ ચેનલને please like, share and subscribe. Thanks for watching.